હા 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 હા, આ ખેતરમાં બધી સાફ સફાઈ કરી દેવી પડે. નવું ઘર બનાવવાનો વિચાર હા એટલે, કારણ કે અમે ઘર બનાવી દેવું.
મગરબા
હા લાલ્ય શેમ આવ્યો લે?
ખાલી કોમથી આવ્યો.
શું કામ હતું
કહું કે ના કહું? હેડો તમારો તમારો આમાં કોઈ કુંવારો છોકરો ખરો?
કહી દે ને યાર, શું કામ હતું કહી દે. કુંવારો છોકરો શું કામ હતું?
મારા ભત્રીજીને હગું કરવું.
એવું હ, તે હું કહું આપણે તો છોકરો ખોરવાની જરૂર નહીં.
હા ચમ
આપણો પેલો ભત્રીજો રહ્યો ને, મારો ભત્રીજો પીત્યો, એનું કરાવી દઈએ,
પણ ભત્રીજો જોવો તો પડે ને, એમને એમ તો ના પરણાવે.
બતાવી દઈએ. આપણે ફોન કરીને બોલાવી દઉં.
હા અત્યારે બોલાવી દે, અત્યારે જ જવાનું આપણે.
હા તામ બોલાવી દઉં. હલો પિત્યા, આપ ખેતરમાં આવી જશે, તારે હગું જોવા જવાનું હો. હા જલ્દી આય.
હગુ જો હગુ જો.
અલે જો જો લે, ચમ આટલી બધી ઉતાર કરું લે? આર્યો આપણો ભત્રીજો.
દેખામ તો હારો પણ સોરીને જોવું પડે ને.
એવું હે? ત્યાં તરમ જોવા જવું હે?
સોરી ચો સોરી સોરી વાના ગમારા તો ઠીક, આ રહ્યું ને ગમારતી.
એ કાકા સોરી જો.
અલે આ શાંતિ રાખ, આપડે હાલ જોવા જવું હે?
હાલ જ ઈવાનો ફોન આવ્યો તો મારા તે હાલ જ કીધું.
એવું હે? અલે આ ભત્રીજા થોડો ફ્રેશ થઈ જાય ત્યાં ફટાફટ આપણે જઈએ, સોરી જોઈએ ત્યાં હાલે બીજે.
હમ હા હા હેડો, ફ્રેશ જ છું, કમ્પ્લીટ જ. હેડો.
એવું હે?
હવ હેડો.
તો હેડો ત્યાં જઈએ. આપણે હે ને હગું પાકું જ કરી દેવાનું ભત્રીજા હો.
હા
આપણે હગું પાકું કરી દેવાનું, કારણ કે જો મમ્મી મારી ઉંમર આવી રહી છે, મને મરતે મરતે તારા લગ્ન જોઈને જવાની મારી ઈચ્છા હે. તને છોકરી ગમે ને તો હા પાન નાખજે. હું તો હાચું
અને આપણે સોરી જોવા ગયા ને તરત તમે મરી ગયા તો.
ના ના પણ ના મરું ને તારા જો તારું જોવાની હગું ના થાય ને તારા લગ્ન ના થાય ને તો સુધી તો મને યમરાજને લઈ જવાની તાકાત નહીં તને. તને તો મોનું હું તમને.
કાકા તમે આગળ જો, અમે આવું ને હંગાત.
હા હા તા
હું કહું સોરી કારી કે દોરી?
અલ્યા ભાઈ હજુ મેં નહીં જોઈ ને યાર.
લે તું તો ડખો કરે, પેલો તો હા પાડ દે, કારી હતો એ મારે તો કરવાનું.
એ તો એકંદર જોઈએ એટલે ખબર પડે ને તમને ગમે તો.
હા હેડ ચાલ.
વાત થઈ જઈ બધી, હું વાત કરી
તો હશું ને સોરી આમ ઘર કેવું હોય ને એ બધું પૂછતો હતો.
એવું હ બરોબર.
હમ હમ
ડાબા હારું કે પતરા હારું એવું.
આપ જો છોકરી ગરીબ ઘરની હે ને તો આપણે ચાલ હે બધું પોહા હે.
પણ હારી હોય તો જ પહેરવાનું, નકર નહીં પહેરવાનું.
હા પણ પહીએ જે ખરો, કારણ કે તારા લગ્ન પેલા પેલા હું મરી જાઉં ને એના પેલા તારા લગ્ન થઈ જવો જો.
હા બરોબર. મગર પણ ઈચ્છા કે તારો લગન જોઈ જાય.
ભાઈ મને ઓમ ઓમ નાચવાનું હે, ઓમ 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 ઓમ.
એ
તાન એ તને ખબર નહીં તાન હું નાચનારો શોખીન હું તાન. જો મારો જમાનો હતો ને એ દાડ તો ગામમાં મારો ડંકો વાગતો હતો, તને શું ખબર હતી?
હમ ઓહો
હું કોઈના લગ્નમાં ખાવાનું તો બાકી મેકું જ ના અને નાચવાનું બાકી ના મેકું. હું તો એવો હું પાહો. આ મગલો ડોન કીધો કુને, આ તો બધા મને મગલો ડોન કઈ બોલાવતા હતા, પણ બધા આજે ઉંમર થયેલા બધા મગર પા કઈ કઈ બોલાવે હમણાં.
ઓહો.
તો ગામમાં યાર પેલા તમારી ઉંમર નતો ને તને તો વટ હતો આપણો.
એટલે કાકા સોરી મારે જો જવાનું કોને જો જવાનું? આગળ આગળ જાય જુઓ.
અલે આ મોરવાઈ હલે એવું ના કહેવાય.
મુકો આયે સોર જોવા આવો.
બતાવો તો રાગ રાગ જવું પડે.
હમ
હેડો તા ચીલી વાર આવે આમાં
થોડો કોમ ચાલે. હમ
બહુ ઉતાવળ આવી ને ભત્રીજા.
પણ સોરી મારે જોવાની નવસી જોવાની તે વજી વજી હેડ.
હા બરોબર.
હગું મારા કરવાનું.
ભોલી બેટા, આ તને હે ને તે છોકરો જોવા આવે એટલે હે ને તે ધ્યાનથી સમજજે અને હે ને તે હગું કરી દેજે, નકર કોઈને હગું તારે હે ને તે થતું નહીં.
હા હા
એટલે હો આ તાર ટોલો ને એ રીતે તાર ઓઢનું નેચું જ રાખજે, બાકી હે ને કે ટોલું દેખાઈ જાય ને તો હગું તારે બરોબર થશે નહીં, નકર આવે છે એટલે હગો તાર પાછા જે હ.
હા હા
એટલે મહેમાન આવતા જશે તો આગળ તું તો પેલો ગવાર વેનવા જા.
હા હો બાબા.
સારું. ઓય તું કહે પોની પોની ભરી લાગજે, મહેમાન બેમાન આવવાની તૈયારી જશે. એટલે આ યાત્રા બેત્રા બધું મેકી દે, મહેમાન આવવાના હતી.
એ કાકા કેટલું ઘર આઘું વળી થાકી ગયો હું તો. આ રે ઓ કા ભાઈ
હો મારી જ ગયો.
હા બોલો.
મહેમાન આયા.
હવે મહેમાન આયા? હા મહેમાન. હા
હા ભાઈ બરોબર.
બેહો બેહો.
એટલે કાકા ખાટલો તો તૂટી ગયેલો હો.
લે છોકરા બોકરા ના બોલ બોલ કરે, શાંતિ બે ને.
એ પોની આલ લે છોકરા,
એ તમે પકડી ગમારવાનું તો ને
લે ખાટલો જોરદાર હે લે.
પોની આલ. પીતા નહીં
લે મહેમાન.
તમે એમાં શું કઈ આવો
કાકા આપણે આવું લાવી દઈએ ખાટલો.
પાણી આપા પીવાનું પીવો.
તે આમ કોઈ તકલીફ તો નહીં પડી મહેમાન?
ના ના
ના તકલીફ તો નહીં હોતી હે યાર.
ના ના,
મહેમાન તારા છોકરો શું કરે હતા?
હા છોકરો નિહારમાં જાય અત્યારે આમ તો
એવું ચઈ કોલેજ આ નિહાર ચાલે કોલેજ ચઈ બીજી કે ત્રીજી?
કોલેજમાં જાય નિહાર. ઓવા એ ચી ચાલે કોલેજ?
પેલી
હા પેલી એવું છે.
પેલી ચાલે.
તમારે કોઈ ખેતીવાડી કેવું ચાલે?
ખેતીવાડી તો બધું વ્યવસ્થિત જ ચાલે આપડે, કોઈ ખોમી ના હોય.
એવું? હા તો આપડે એટલું એટલું જ જોવો, બીજું તો હું જોવો કે.
એ સોરી દેખાતી નહીં
એવું છે.
હા
લે.
થોડી વાર ના થઈ થઈ.
સોરી બોરી બતાવો તાર.
ઓ બોલી બેટા.
અરે સોરી
ઓવા અરે
એ કાકા વાળા તો પજે લાગે
એ તો મોરવે એટલે પછી લાગે.
તને તમને ચમ ના લાગી બાપા? આ કોણ આવ્યો?
આ તને છોકરો જોવા આવ્યો છે.
હા
અરે સોરી હે, સોરી નો મુહ.
ઓવા સોરી નામ હા ને તે બોલી હે એવું.
એવું છે બરોબર.
ઓવા તમારા જમી બમીન ટોટલ?
જમીન તો ખાસી બધી બતાવ. સોરી ખેતરનું કામ કરશે ખરી?
હા
હું તો કશું નહીં કરું બાપા.
જમ
ના કાકા તો ના પાર.
વાંધો નહીં, હજુ નક્કી થઈ જાય, બહુ થઈ ગયું. હવે તું પૈની જાઉં.
હમ હમ હમ
જમીન ખેતરનું કામ ને કહું વાંધો ને, પણ આપણે ઘરનું તો કરશે ને. હું ઘરનું બધું કરી દઉં. હા તો વાંધો નહીં, આ ખેતરનું કામ ને ચાલે.
હા
હા ઘરનું કામ કરશે?
એ
કશું નહીં
જમ ઘરનું નહીં કરું
કશું નહીં, મને કશું આવડતું નહીં. લે કાકા આ તો ગોડું હ.
ઘરનું ના પાડે હું કરી. પણ હું કહું આપો જો હવે મારી મરવાની ઉંમર આવી છે, મને મારું સપનું કે હું મરતા મરતા પેલા તારા લગ્ન જોઈ જાઉં.
હમ હમ હમ
તો હવે પૈની દે ને, ભલે ઘરનું કામ ના કર, નોકરી રાખી લેવાની.
હમ બરોબર. પણ તને પૈણું ના હોય તો કે આવું તાર મને કશું નહીં આવડતું, હું કામ કામ કરું?
有人，
તને જમીન ફ્રીડમ કરવી તારે વધારે મને કશું આવડતું નહીં.
એ તો રાગે રાગે શીખી જાય મહેમાન.
શીખી જાય ખરી?
હા શીખી જાય.
હા બરોબર.
હું કશું શીખવાનું નહીં, શીખવા બીખવા ના પાડા કાકા તું
લે ના
એવું તો ના હોય સોરી બેટા, શીખવું પડે એવું તું.
બાપા તમારું કામ કરવું પડે કે?
બધું શીખશે, આ બધું
આ તો મોઢું જ નહીં બતાવતું, કેનું મોઢું બતાવો?
મોઢું જોવું ત્યાં હું કહું,
હો.
હા બોલો.
આપણે હગું પાકું કરવાનું છે અને પૈનાઈ દઈએ તો સોરી મોઢું દેખાય દે ને.
હા હા બરોબર, એ તો સાચી વાત. હવે બેટા મોટું દેખાતો કરીએ.
ભત્રીજા હું થયું? ભત્રીજા, ભત્રીજા હું થયું?
લે, શું થયું?
ભૂતા, ભત્રીજા
એ
એ પાણી લાય, પાણી લાય,
ભૂતા,
પાણી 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 પાણી
લે પાણી પીએ.
ભત્રીજા ભૂતા.
પાણી છોડો, પાણી છોડો.
એ આયો, લે પકડો મહેમાન. ભત્રીજા હું થયું?
કશું આ તો ગોડું કાકા જો કેવું
એ એવું ના બોલશે યાર, મારા છોરી આજ તો એકદમ ડાહી હે.
ઉડા યાર, અમાર છોકરા, આ છોકરાને તો જો આપણે આપણે આવું નહીં કરું.
એ ભત્રીજા ભૂતા, આ બહુ કરું હે.
નહીં કરું.
આ તાર સોરું તોડું હ.
આ મહેમાન આવું કરો યાર.
અરે સોરું સોરું ગોડું હલે.
મહેમાન
અરે ભત્રીજા બે અલે, આ તો ગોડું હલે જલે દ્વાર.
ઓય લે, આ મારા મહેમાન કહેવાય તો.
આ મેં પકડો લે, આને પકડો લે. ભત્રીજા હારે આપણે લઈને આયા, આને પકડો. આ આવી ગોડી સોરી અંગામાં ભત્રીજા અંગા શું કરવાનું છે? આ ગોડી સોરી અંગા હે ભત્રીજા ધેન તને દવાખાને લઈ જવું પડે. ભત્રીજાની હાલત શું કરી હે? અરે ગોડું આવી લે.
આયો મારો વાઘ આયો. ના ગોઠ.